સુરતમાં બળાત્કાર અને પોસ્કોના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે સુરતની સરતાણા પોલીસે બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને કેનાલ રોડ પરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીનનાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ કમિશનર જોન વન આલોક કુમાર અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન આર સૂચના અને માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા ફરતા કાઢવા તથા ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ હતી જે અનુસંધાને પીઆઈએમ બી ઝાલાનાઓના માર્ગદર્શન આધારે નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારુ તપાસ કરી રહેલી ટીમના બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોક્ષોના ગુનામાં નાસ્તા ફરતા આરોપી એવા પાસોદ્ર ખાતે આવેલ ઓમ ટાઉનશીપ માં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી હાલ કેના રોડ મેલડી માતાના મંદિર પાસે આવવાનું છે જે માહિતીના આધારે સરથાણા પોલીસ મથકના પીએસઈ એમજી લિંબોલા તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયસિંહભાઈ કરમરભાઈ તથા વુમન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નેના બેને ત્યાં જઈ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગધાણીને ઝડપી પાડી તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી Thank you.